નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જુનાગઢમાં એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. એક્ટિવા પર જઈ રહેલા દંપતીને રેતી ભરેલા ડમ્પરે અડફેટે લેતા પત્નીની નજર સામે જ પતિનું મોત થયું છે, જ્યારે પત્નીના બંને પગ કપાઈ જતા ગંભીર ઇજાઓ પહોંચી છે, જેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માત એટલો ગંભીર હતો કે એક્ટિવા ચાલકના શરીરના બે ટુકડા થઈ ગયા હતા. આ ગંભીર અકસ્માતની ઘટના અંગે મળતી માહિતી મુજબ, કેશોદના વતની અને કેશોદમાં ખમણની દુકાન ચલાવતા સમીરભાઈ ચોવટિયા પોતાની પત્ની સાથે એક્ટિવા પર જુનાગઢથી કેશોદ તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન મંગલપુર ફાટક નજીક પાછળથી આવતા રેતી ભરેલા ડમ્પરે બેદરકારીપૂર્વક એક્ટિવાને ટક્કર મારી હતી. ડમ્પરની ટક્કરથી સમીરભાઈ ડમ્પરના ટાયર નીચે આવી જતા ચકદાઈ જવાથી તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું. સ્થાનિકોએ અંગો ભેગા કરી પોટલામાં ભરી હોસ્પિટલ પહોંચાડ્યા હતા, જ્યારે તેમના પત્નીના બંને પગ કપાઈ જતા તેમને તાત્કાલિક રાજકોટ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. આ દુઃખદ ઘટનાથી એક દીકરાએ પિતાની છત્રછાયા ગુમાવી છે.